કે બેની ચાવી શું છે કે બેની ચાવીમાં લાસ્ટ છેલ્લો અંક છે એ બેકીનો અંક હોય તો તમે બે વડે ભાગી શકો, રાઈટ? હવે ત્રણની ચાવી, બધાનો સરવાળો ત્રણ વડે ભગાતો હોય તો તમે આખી રકમને ત્રણ વડે ભાગી શકો છો. ચારની ચાવી શું છે કે ચારની ચાવીમાં છેલ્લા બે અંક છે તે ચાર વડે ભગાવવા જોઈએ. પાંચની ચાવી શું છે કે લાસ્ટના જે યુનિટ ડિજિટ છે, એકમનો અંક છે, એ 0 અથવા 5 હોવો જોઈએ. છની ચાવી શું છે કે છમાં આખી રકમ ત્રણ વડે બી ભગાઈ, ત્રણ આખી રકમનો જે સરવાળો છે એ ત્રણ વડે ભગાવવો જોઈએ, પ્લસ બે વડે એકમનો અંક બે બેકી હોવો જોઈએ, તો તે છ વડે ભગાઈ જશે. કે ત્રણ અને બેની ચાવી તેના પર એપ્લાય થવી જોઈએ. છ માટે ત્રણ અને બેની ચાવી એપ્લાય થવી જોઈએ. સાત માટે એવી કોઈ ચાવી નથી, તેમાં તમારે ભાગાકાર જ કરવો પડશે. હવે આઠ પર આવી જઈએ કે એકમના છેલ્લા ત્રણ આંકડા છે કે એકમ, દશક અને સો, આ ત્રણ આંકડા છે એ તમારે આઠ વડે ભગાઈ જવા જોઈએ. નવની ચાવી, બધાનો સરવાળો નવ વડે ભગાઈ જવો જોઈએ. આવી કોઈ 10ની ચાવીમાં તો કોઈ હોતું જ નથી કે છેલ્લે 0 હોય તો સાહેબ 10 વડે ભગાઈ જાય. હવે બધામાંથી બધાને ખાલી એક જ વસ્તુ આવડશે, 10ની ચાવી. સાહેબ, મને 10ની ચાવી આવડે કે છેલ્લે 0 હશે તો હું ભાગી નાખીશ. પણ આપણી ચાવી પણ આગળ શીખવી જરૂરી છે કે જેથી તમે ભાગાકારને માત્ર સેકન્ડોમાં કરી શકો કે ભાગાકાર કેવી રીતે થાય તે માત્ર સેકન્ડોમાં તમે કરી શકશો.
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.